નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર શાળા પ્રવેશ મેળવેલા બાળકોની એન્ટ્રી કઈ રીતે થઈ શકે. આપ સૌ જાણો છો, હાલ આંગણવાડી પ્રવેશ પ્રક્રિયા, શાળા પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં બાળકો છે એ પહેલા ધોરણની અંદર, બાલવાટિકાની અંદર અને આંગણવાડીની અંદર પ્રવેશ મેળવી રહ્યા છે. તો આજના વિડીયોમાં એ સમજીશું કે જે બાળકો આંગણવાડીમાંથી બાલવાટિકામાં પ્રવેશ કરે છે તો તેની એન્ટ્રી પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કઈ રીતે કરવાની થશે. તમારે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરો છો. જેવું તમે ઓપન કરશો એટલે આપણે ખાસ કરીને બેનિફિશરી છે, એટલે કે લાભાર્થીનું જે બોક્સ આપણી સામે આવે છે એ બોક્સની અંદર આપણે પ્રવેશ કરીશું. યસ, આપણે અહીંયા જોઈએ છે બેનિફિશરી પર ક્લિક કરીશું. ત્યાંથી આપણે જઈશું ત્રણ વર્ષથી છ વર્ષના જે બાળકો છે તેના બોક્સની અંદર. ઓકે, ત્યાં તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે એ લિસ્ટ આવી જશે. અહીંયા તમે જોશો આ એક બાળક છે. આ બાળક છે એને હાલ બાલવાટિકા પ્રવેશ છે એ કર્યો છે. પાંચ વર્ષ અને આઠ મહિના છે એના થયા છે. બાલવાટિકાની અંદર એને પ્રવેશ મેળવ્યો છે. તો અહીંયા એને આંગણવાડી પ્રવેશ નહીં પણ શાળા પ્રવેશ આપવાનું છે. તો તમારે એના નામની આગળ ત્રણ ડોટ છે એના પર ક્લિક કરવાનું છે. એ પછી અહીંયાનું સૌથી પહેલું ઓપ્શન એ છે અપડેટ પ્રોફાઇલ. આ અપડેટ પ્રોફાઇલ ઉપર તમે જેવું ક્લિક કરી આપો છો તો તમારી સામે છે એ આ પ્રકારનું ઓપ્શન આવે છે. તેની અંદર તમને આ પ્રકારનું ઓપ્શન દેખાય છે, જેમાં ચાઇલ્ડ ગોઈંગ ટુ સ્કૂલ, એ પછી આંગણવાડી છે અને સ્કૂલ છે. તો જે બાળક આંગણવાડીમાંથી સ્કૂલની અંદર પ્રવેશ કરે છે, શાળા પ્રવેશ જે કરે છે, તેના માટે તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ઓલરેડી આંગણવાડીમાં તો એ ક્લિક છે, કારણ કે આપણે એને નોંધ્યું છે, પરંતુ હવે એ શાળા પ્રવેશ કરે છે તો અહીંયા આપણે ક્લિક આપીશું. ઉદાહરણ તરીકે સમજીએ, ચલો આ બાળક છે એ શાળા પ્રવેશ થઈ ચૂક્યું છે, આપણે એને શાળા પ્રવેશની એન્ટ્રી કરી રહ્યા છીએ. તો તમારી સામે આ પ્રકારનો મેસેજ આવે છે. મેસેજની અંદર તમને જણાવે છે કે તમે જો આ બાળકને શાળા પ્રવેશ કરાવો છો તો તમે ટીએચઆર અને એચસીએમ છે એ આપી શકતા નથી. એ તમારું ટીએચઆર અને એચસીએમની અંદર એનું નામ છે એ કમી થઈ જશે. શું તમે શ્યોર છો કે આ બાળકને શાળા પ્રવેશ કરાવવો છે? તો યસ, અહીંયા આપણે હા પાડીશું. હા ઉપર તમે જેવું ક્લિક આપો છો એટલે જોઈ શકાય અહીંયાથી એ આંગણવાડી સેન્ટરમાંથી નામ ચેન્જ થઈ ગયું છે, અહીંથી બ્લર થઈ ગયું છે અને એની સામે આવી ગયું સ્કૂલ પ્રવેશ, તો એ નામ છે એ પછી એચસીએમની હાજરીની અંદર એ બાળકનું નામ આવતું નથી. તો આ પ્રકારે છે તમે આ શાળા પ્રવેશની જે એન્ટ્રી છે એ કરી શકો છો. હાલ આંગણવાડી પ્રવેશની પ્રક્રિયા ચાલુ છે, સાથે સાથે આંગણવાડીમાંથી બાલવાટિકાની અંદર પ્રવેશ મેળવતા બાળકોની પ્રક્રિયા ચાલુ છે. તો આ પ્રકારે તમે સત્વરે એ કામ કરી દેશો. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે આંગણવાડીમાંથી બાળકોને શાળા પ્રવેશમાં અંદર એન્ટ્રી કઈ રીતે થઈ શકે. આપ સૌનો આભાર. ફરી મળીશું આવી જ માહિતી સાથે.